વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે, આજે વિશ્વ પર્યાવરણ દિવસ. અલગ અલગ જગ્યા પર ફોરેસ્ટ ના ઉદઘાટન થઈ રહ્યા છે. Vadodara શહેરના વાઘોડિયા રોડ ગુરુકુલ ચાર રસ્તા પાસે 42.69 લાખના ખર્ચે તૈયાર થયેલા નવીન આ ફોરેસ્ટનું ઉદઘાટન કરવામાં આવ્યું છે. ગાર્ડન ફોરેસ્ટનું જ્યારે ઉદઘાટન કરવામાં આવ્યું અને આ પ્રસંગે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું છે. Vadodara શહેરના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની, નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ, વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લા અને વિસ્તારના કાઉન્સિલર ઉપસ્થિત રહ્યા છે. ફોરેસ્ટનું ઉદઘાટનની સાથે સાથે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું છે.
વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે Vadodara મહાનગરપાલિકા દ્વારા વાઘોડિયા રોડ પર આવેલા ગુરુકુલ ચાર રસ્તા પાસે ગાર્ડનનું લોકાર્પણ કરવામાં આવ્યું. લગભગ 42.69 લાખની કિંમતે આ ગાર્ડન તૈયાર કરવામાં આવ્યો છે. અત્યારે જ્યારે ગ્લોબલ વોર્મિંગની અસરોથી સમગ્ર વિશ્વ તેના ભરડામાં સમેટાયું છે, ત્યારે સમગ્ર વિશ્વમાં પર્યાવરણલક્ષી અભિગમ સાથે વિકાસની દિશામાં પ્રગતિ કરવી એ દરેકે દરેક દેશની પ્રાધાન્ય થઈ રહ્યું છે. ત્યારે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શનમાં, એમના શીર્ષસ્થ નેતૃત્વમાં જ્યારે ભારત દેશ પર્યાવરણલક્ષી અભિગમ સાથે વિકાસ કરી અને મોખરાનું સ્થાન પ્રાપ્ત કરી રહ્યો છે, ત્યારે માત્ર વૃક્ષારોપણ નહીં પરંતુ પશુ પક્ષી, સર્વજીવો હોય, આ બધાના જ જીવન ચક્ર એટલે કે લાઈફ સાયકલને સુચારુ રીતે ચાલી શકે તે માટે પર્યાવરણલક્ષી અભિગમ અપનાવવો જરૂરી છે. તો સાથે સાથે અત્યારે પર્યાવરણ પ્રીતિ પરમો ધર્મ એ પણ રીતે કામ કરતા Vadodara મહાનગરપાલિકા દ્વારા આ આગામી આવતા 2 વર્ષમાં લગભગ 20 લાખ જેટલા વૃક્ષોનું વૃક્ષારોપણ કરવાના અભિગમ સાથે આજ રોજ જે વિશ્વ પર્યાવરણ દિવસ છે, જે આ વર્ષની થીમ છે તે મુજબ પ્લાસ્ટિક પ્રદૂષણ મુક્ત ભારત, અને આ થીમની સાથે આજે વૃક્ષારોપણના કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો છે. દરેકે દરેક વોર્ડમાંથી પણ રોપાઓનું વિતરણ કરવામાં આવશે. સાથે અહીંયા પણ આજે આ ઇનોગ્રેશન પછી વૃક્ષારોપણ માટેના રોપાઓનું વિતરણનો કાર્યક્રમ રાખેલો છે, જેમાં Gujarat વિધાનસભાના દંડક શ્રી બાલુભાઈ શુક્લાજી, આ વિધાનસભાના ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન વકીલ, સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી, નેતા મનોજભાઈ, દંડક શૈલેષભાઈ, Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ડોક્ટર જયપ્રકાશભાઈ સોની, મારા સૌ સાથી સભાસદશ્રીઓ, આ વિસ્તારના અગ્રણીઓ, ધાર્મિક સંસ્થાઓ અને સૌ સાથે મળી અને આજે આ વૃક્ષારોપણના કાર્યક્રમમાં ભાગ લીધો.
માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ જે રીતનો 2070 સુધીમાં નેટ ઝીરો ભારત બને એ દિશામાં સંકલ્પ વ્યક્ત કર્યો છે.
એને અનુરૂપ Vadodara મહાનગર દ્વારા આવનારા 2 વર્ષમાં 20 લાખ જેટલા વૃક્ષો વાવવામાં આવે એવો સંકલ્પ આજે વિશ્વ પર્યાવરણ દિવસના દિવસે અમે જાહેર કરીએ છીએ. ખાસ કરીને પહેલાં 6 મહિનામાં 5 લાખ જેટલા વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવશે. તમામ નાગરિકો, તમામ ધાર્મિક સંસ્થાઓ, તમામ એનજીઓ, તમામ સ્કૂલો, કોલેજો, ફેક્ટરીઓ આમાં સહભાગી થાય અને આ એક જન આંદોલનના રૂપમાં પરિવર્તિત થાય. 1 હેક્ટર જેટલું જંગલ દર વર્ષે લગભગ 20થી 25 ટન જેટલું કાર્બન ડાયોક્સાઇડ એબ્સોર્બ કરતું હોય છે. સાથે જ 20થી 25 ટન જેટલો ઓક્સિજન પણ રિલીઝ થતો હોય છે. સાથે સાથે જમીનનું ઇરોઝન થતું હોય છે, કુલિંગ થતું હોય છે, વોટર સાયકલ મેન્ટેન થતી હોય છે. બાયોડાયવર્સિટી મેન્ટેન કરી અને પક્ષીઓ માટેનું આશ્રયસ્થાન બને. Vadodara શહેર સાચા અર્થમાં એવન્યુ પ્લાન્ટેશન, ફ્લાવરિંગ પ્લાન્ટેશન દ્વારા બ્યુટીફુલ બને, સાચા અર્થમાં ગ્રીન સિટી બને, લિવેબલ સિટી બને એ દિશામાં આ સંકલ્પ રજૂ કરવામાં આવ્યો છે. આખી વ્યવસ્થા રીતે ગોઠવવામાં આવી છે કે વોર્ડ ઓફિસર દ્વારા રોપાઓનું વિતરણ કરવામાં આવશે. કોર્પોરેશને પોતાની વેબસાઇટ ઉપર જે મોડ્યુલ બનાવ્યું છે, એક પેડ મા કે નામ, આમાં વ્યક્તિઓ પોતે રજીસ્ટર કરી અને પોતાને કેટલા વૃક્ષ જોઈએ છે એ પણ અમને જાણ કરી શકશે અને આખી પ્રોસેસને ફેસિલિટેટ કરવામાં આવશે. ખાસ કરીને આપના માધ્યમ થકી તમામ નાગરિકો, તમામ એનજીઓને હું અપીલ કરું છું કે આવો આપણે સૌ ભેગા થઈ અને આ વૃક્ષારોપણના ડ્રાઈવને જન આંદોલનમાં પરિવર્તિત કરીએ, જેથી કરીને Vadodara ની 17% જમીન પર જે વૃક્ષારોપણ છે એ વધીને 30% જેટલું થઈ શકે અને Vadodara સાચા અર્થમાં એક ગ્રીન સિટી અને લિવેબલ સિટી તરીકે ઉભરી આવે અને Vadodara સિટી પણ પોતે નેટ ઝીરો સિટી બને.
દિવસ એટલે કે વિશ્વ પર્યાવરણ દિવસ. આજના દિવસે તમામ નગરજનોને વિશ્વ પર્યાવરણ દિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. આમ તો આપણા વેદોએ ધરતી માતાનું ખૂબ સરસ વર્ણન કર્યું, તેને યાદ કર્યું છે. સવારે ઉઠીને જ્યારે આપણે ધરતી માતાને પગ લગાડીએ એના પહેલાં તેની પ્રાર્થના કરીએ છીએ. સમુદ્ર વસને દેવી પર્વતસ્તન મંડલે વિષ્ણુપત્ની નમસ્તુભ્યમ પાદસ્પર્શમ સમસ્તમ. એટલે કે ધરતીનું શોધન કરવું, શોષણ ન કરવું, આપણી આ જે સંસ્કૃતિ છે. આખા વિશ્વમાં આ સંસ્કૃતિનો અભિગમ લઈને 1972માં આજના દિવસે વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે નક્કી કરવામાં આવ્યું. આ વર્ષની તેની જે થીમ છે તે પ્લાસ્ટિકનો નાશ કરવો, એટલે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવો, આ તેની થીમ છે. આખા દેશમાં Gujarat રાજ્ય સર્વપ્રથમ હતું જ્યારે તત્કાલીન મુખ્યમંત્રી શ્રી, હાલના વડાપ્રધાનશ્રીએ આખા દુનિયામાં સૌપ્રથમ વખત ક્લાઇમેટ ચેન્જનું નવું એક ડિપાર્ટમેન્ટ ખોલ્યું હતું, એક વિષય આપ્યો હતો, મંત્રાલય ખોલ્યું હતું. અને 2014થી જ્યારથી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ દેશના વડાપ્રધાન તરીકેની જે સુકાન સંભાળ્યું છે ત્યારથી પર્યાવરણના જાગૃતિ માટે સતત કાર્યક્રમો થાય છે અને આખા દેશની જનતા તેમની સાથે જ્યારે જોડાય છે ત્યારે રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા પણ શહેરી વિસ્તારોમાં ખાસ કરીને વૃક્ષારોપણ થાય અને ખૂબ મોટી સંખ્યામાં વૃક્ષોનું વાવેતર થાય તે માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે. ત્યારે અને Vadodara મહાનગરપાલિકાએ પણ જ્યારે આ વર્ષે 20 લાખ જેટલા વૃક્ષોનું વાવેતર થાય તેના માટેનું જે પ્લાનિંગ કર્યું છે. આજથી 146 વર્ષ પહેલાં જ્યારે મહારાજા સયાજીરાવ ગાયકવાડે 100 એકરથી પણ વધારે જગ્યામાં દેશનું પહેલું જાહેર ગાર્ડન બનાવ્યું હતું, ત્યારે એમણે એવું કહ્યું હતું કે બગીચા એ ઓક્સિજન પૂરું પાડતા એક વસ્તુ છે અને તેના જ પગલે આજે કોર્પોરેશનમાં 135માં ગાર્ડનનું આજે જ્યારે ઉદ્ઘાટન થયું છે. વોર્ડ નંબર 16માં 70,000 સ્ક્વેર ફૂટથી પણ વધારે વિસ્તારમાં જ્યારે આ ગાર્ડન સરસ મજાનું બન્યું છે, તો સૌપ્રથમ તો આ વિસ્તારના તમામ નાગરિકોને અભિનંદન પાઠવું છું અને મહાનગરપાલિકાને પણ અભિનંદન પાઠવું છું. ના તમામે તમામ વોર્ડમાં મોટા બગીચાઓમાં છોડાઓનું, રોપાઓનું વિનામૂલ્યે વિતરણ થવાનું છે. જંગલ ખાતા તરફથી પણ વિતરણ તો થતું જ હોય છે. આપના વિસ્તારમાં જ્યાં પણ નાની જગ્યા દેખાય ત્યાં વૃક્ષારોપણ જો કરવું હશે તો આપના વિસ્તારના સામાજિક કાર્યકર્તાઓને, અમારા પ્રતિનિધિઓને, અમારા સંગઠનના મિત્રોને કોઈને પણ આપ જાણ કરશો તો કોર્પોરેશન તરફથી જે આપણાને છોડ જોઈએ છે તે લાવી આપશે અને તેનું જતન કરવામાં પણ મદદ કરશે. Thank you.